વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે કાઉન્સેલિંગ પૂરી થઈ ગઈ છે તેના વિશે વાત કરીશું, કેમ કે અમુક સ્ટુડન્ટ એવું વિચારતા છે કે પેલી હોમિયોપેથની અને આયુર્વેદની સીટો ખાલી છે, તેના માટે કંઈ થશે કે કટ ઓફ ડાઉન થશે તો પછી અમે એડમિશન લઈ શકશું, પણ એવું નથી. હવે આયુષ મંત્રાલયે તે દિવસે જ આમ નોટિસ આપી હતી ત્યારે ડેટ એક્સટેન્ડ કરી હતી, ત્યારે કહ્યું હતું કે દસ December last date of joining છે, તેને અમે વીસ ડિસેમ્બર સુધી વધારી રહ્યા છે. No further extension of date will be entertained after twenty December two zero two five, કે વીસ ડિસેમ્બર પછી અમે આગળ ડેટ નહીં વધારીશું. All formalities regarding admission are to be completed in Ayush U G two zero two five two six by twenty December two zero two five. એટલે હવે કોઈ શક્યતા નથી, આયુર્વેદ હોમિયોપેથની જે સીટો ખાલી રહી છે એ ખાલી જ રહેશે. હવે જેમને એડમિશન નથી મળ્યું એ નીટ પર ફોકસ કરો, નીટ પર ધ્યાન આપો, તો એમને આવતા વર્ષે સારી કોલેજમાં એડમિશન મળી શકે. અને હું તમને કહું છું કે જેમને એમબીબીએસ લેવું હોય એમણે ત્રણેય સબ્જેક્ટમાં મહેનત કરવી પડે, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી. પણ કોઈને ફક્ત આયુર્વેદ, ડેન્ટલ કે હોમિયોપેથ ગવર્મેન્ટ કોટા લેવું હોય એ બાયોલોજી બી ફક્ત મહેનત કરશે ને, ત્રણસો સાઠ માર્ક્સ હોય છે, એ બાયોલોજી પર મહેનત કરે તો પણ એના એટલા માર્ક્સ તો આવી જ જાય કે એને ગવર્મેન્ટ કોટાની સીટ મળે. ગવર્મેન્ટ સીટ ના મળે પણ ગવર્મેન્ટ કોટાની સીટ ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથમાં મળી શકે જો ફક્ત બાયોલોજી પર મહેનત કરે અને ફિઝિક્સ કેમિસ્ટ્રીના નેગેટિવ માર્કિંગથી બચે. એટલે ફિઝિક્સ કેમિસ્ટ્રીમાં આવડતું હોય તો જ ટીક કરવાની, નહીં આવડતું હોય તો છોડી દેવાનું. હંડ્રેડ પર્સન્ટ આવડતું હોય તો જ ટીક કરવાની, એ તો છોડી દેવાનું. જો ત્રણસો સાઠ માર્ક્સ તમે બચાવી શકતા હોય બાયોલોજીના તો તમને આરામથી ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથમાં ગવર્મેન્ટ કોટાની ફીસમાં એડમિશન મળી શકે છે. પણ એમબીબીએસ જોઈએ તો મહેનત વધારે કરવી પડશે ત્રણેય સબ્જેક્ટમાં. એમબીબીએસની વાત કરીએ તો પહેલાં આપણે એમસીસીએ શું કર્યું કે પાંચ અને છ રાઉન્ડનું શેડ્યુલ આપ્યું, કે પાંચમું રાઉન્ડ જે આપણે જોઈ લીધું, છઠ્ઠું રાઉન્ડ માટે આપ્યું હતું કે એકથી બે તારીખ સુધી રજિસ્ટ્રેશન, ચોઇસ ફિલિંગ અને ત્રણ તારીખે પછી રિઝલ્ટ અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ દસ. પછી શું કર્યું, એમસીસીએ સ્ટેટ માટે પણ આપ્યું હતું કે ભાઈ પાંચમું રાઉન્ડ તો આપણે જોઈ લીધું, છઠ્ઠું રાઉન્ડ હતું એકથી ત્રણ તારીખ સુધીમાં તમારે કાઉન્સેલિંગ કરવાની, કોણે એમસીસી પણ કરશે અને સ્ટેટ પણ કરશે, કે એકથી ત્રણ જાન્યુઆરી એટલે ત્રણ જાન્યુઆરી રિઝલ્ટ ડિક્લેર કરી દેવાનું અને દસ તારીખ દસ જાન્યુઆરી સુધી જોઈનિંગ રાખવાની.
એ રીતે એમસીસીએ કર્યું હતું પહેલાં. જ્યારે ચોથા રાઉન્ડ પછી નવી નોટિસ આવી છે, આવી હતી ત્યારની વાત છે કે સમયપત્રક આવ્યું હતું ત્યારે આ રીતે આણે બતાવ્યું હતું કે પાંચમું અને પાંચમામાં બચી જાય તો છઠ્ઠું રાઉન્ડ થશે. એકથી ત્રણ જાન્યુઆરીમાં કાઉન્સેલિંગ એટલે કે રિઝલ્ટ, અને દસ જાન્યુઆરીમાં દસ જાન્યુઆરી સુધી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ તમે એમબીબીએસ જોઈન કરી શકો છો. પણ પછી એને ફેરવી તોડવ્યું. એની એની શું છે, ટેવ છે. પહેલા રાઉન્ડથી છેલ્લા રાઉન્ડ સુધી આ વર્ષે એમસીસીએ આખા ભારતના સ્ટુડન્ટ્સને અને પેરેન્ટ્સને હેરાન કર્યા છે. પછી શું કરી નાખ્યું એને કે આ કેન્સલ કરી નાખ્યું અને કેન્સલ કરીને નવું સમયપત્રકમાં એવું લખ્યું કે આ છઠ્ઠો રાઉન્ડ ફક્ત બીડીએસનું છે અને નર્સિંગ જે એમસીસીમાં બાકી છે એનું, મતલબ હવે એમબીબીએસનું નથી. પહેલે શું કહ્યું હતું કે એમબીબીએસનું જ રહેશે, એમબીબીએસ, બીડીએસ અને એની જે નર્સિંગ બાકી હતી એમસીસીની, તો એ ત્રણનું શેડ્યુલ આપ્યું હતું, એકથી ત્રણ અને દસ જાન્યુઆરી સુધી last date last date of joining આપી હતી. પછી એણે શું સમયપત્રક બદલી નાખ્યું સ્ટેટનું અને પોતાનું પણ, અને એવું લખ્યું, સમયપત્રક તો એ રાખ્યું પણ શું લખ્યું કે એમબીબીએસ કાઢી નાખ્યું કે હવે એમબીબીએસની જે ખાલી સીટો છે હવે ખાલી જ રહેશે, એમબીબીએસની હવે ચોઇસ ફિલિંગ નહીં થશે, કોઈને સીટ એલોટ નહીં થશે. અને આ દસ તારીખ જોઈનિંગ હતી ત્યાં સુધી એડમિશન આપી શકતા હતા, તો એડમિશન તો એક પણ સીટ એમબીબીએસની ખાલી નહીં રહેતે. પણ એમસીસીએ શું કર્યું કે છઠ્ઠું રાઉન્ડમાંથી એમબીબીએસ કાઢી નાખ્યું કે એમબીબીએસનું હવે રાઉન્ડ કરવાનું જ નથી, છઠ્ઠું રાઉન્ડ બીડીએસનું અને નર્સિંગનું અમે કરીશું. એટલે એમસીસી પર બીડીએસ અને નર્સિંગની ચોઇસ થઈ છે ને આપણા સ્ટેટમાં તો બીડીએસ પૂરું જ થઈ ગયું, એટલે આપણી ત્યાં કોઈ સવાલ જ નથી થતો કે ફરી રાઉન્ડ આવે બીડીએસનું. એ બધી સીટ જ ખાલી નથી, બધી સીટ ભરાઈ ગઈ. તો એમબીબીએસની ત્રણ સીટ ખાલી રહી ગઈ, પારુલ મેનેજમેન્ટ કોટા એક, એનએચએલ મેનેજર મેનેજમેન્ટ કોટા એક અને એએમસી મોદી મેનેજમેન્ટ કોટા એક. આ ત્રણ સીટ ખાલી રહી ગઈ, એનું નુકસાન થયું છે કારણ કે એમસીસીએ ચેન્જ કરી નાખ્યું શેડ્યુલ કે ફક્ત લાસ્ટ જે શેડ્યુલ છે છઠ્ઠું રાઉન્ડ એ ડેન્ટલ માટે છે, એમબીબીએસ માટે નથી. એટલે આ ત્રણ સીટો હવે ખાલી જ રહેશે, કોલેજ પણ નહીં ભરી શકે અને આપણી એડમિશન કમિટી પણ નથી ભરવાની. એટલા જ માટે એમણે સિક્યોરિટી ડિપોઝિટ રિફંડની પ્રક્રિયા અને ફી આપણે ડિફરન્સ ઓફ ફીસ એમાઉન્ટ જે છે એની પ્રક્રિયા ચાલુ કરી છે. અને સિક્યુરિટી માટે આ વર્ષે કોઈ વસ્તુ અપલોડ કરવાની નથી, ફક્ત તમારે ડિટેલ ભરીને સબમિટ કરવાની છે. ફક્ત ડિફરન્સ ઓફ ફીસ છે તેમાં જ તમારે અપલોડ કરવાનું રહેશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કોઈ પણ માહિતી આવે તમને સમયસર મળતી રહે.
વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી સમયસર માહિતી તમને મળતી રહે. બે હજાર છવ્વીસ તો ચાલુ થઈ જ ગયું છે, એમાં પણ જે પણ માહિતી હવે આવશે આપણી નીટના વિશે, એની માહિતી હું તમને આપતો રહીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.